રાજનેતાઓ પોતાને લોકસેવક ગણાવતા હોય છે, પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે નેતા ચૂંટાય છે ત્યારે તેની સંપત્તિ બમણી કે ત્રણ ગણી વધી જાય છે, પરંતુ લોકોની સમસ્યાઓ ત્યાંની ત્યાં જ રહે છે. મોરબીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સંપત્તિ બમણી થઈ ગઈ છે. તેમણે ઉમેદવારી પત્ર સાથે રજૂ કરેલા એફિડેવિટમાં આ ઉલ્લેખ તેમણે પોતે કર્યો છે.
લોકોથી લોકો દ્વારા અને લોકો માટે ચાલતા શાસનને લોકશાહી કહેવાય છે અને આપણો દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહી પદ્ધતિથી ચાલતો દેશ છે અને એટલે જ તો રાજનેતાઓ પોતાને લોકસેવક ગણાવે છે. પરંતુ જે નેતા લોકોના સેવક તરીકે પાંચ વર્ષ માટે ચૂંટાય છે તે નેતાની સંપત્તિ પાંચ વર્ષમાં બમણી કે ત્રણ ગણી થઈ જતી હોય છે, પરંતુ રાજનેતાને મત આપીને ચૂંટણી આપતા જનતા ત્યાંની ત્યાં જ રહે છે. તેમાં કંઈ જ સુધારો થતો નથી અને લોકોને સમસ્યાઓનો વર્ષો સુધી સામનો કરવો પડે છે. ત્યારે મોરબીના ભાજપના ઉમેદવાર બ્રિજેશ મેરજાની સંપત્તિ પણ છેલ્લા ત્રણ વર્ષમાં બમણી થઈ છે. વર્ષ બે હજાર સત્તરમાં તેઓ કોંગ્રેસમાંથી જીત્યા હતા ત્યારે તેમની તેમજ તેમના ધર્મપત્નીની મિલકત એકાણું પોઈન્ટ પચીસ લાખ હતી, પરંતુ આજે તેઓ ભાજપ તરફથી પેટા ચૂંટણી લડી રહ્યા છે ત્યારે તેમણે એફિડેવિટમાં રૂપિયા બે પોઈન્ટ એકવીસ કરોડની સંપત્તિ દર્શાવી છે. આમ ત્રણ વર્ષમાં તેમની સંપત્તિમાં રૂપિયા એક પોઈન્ટ એકવીસ કરોડનો વધારો થયો છે. આ પ્રકારે જો સેવકની સંપત્તિ વધી જતી હોય અને આ નેતાઓને જીત અપાવનાર જનતાની સ્થિતિ ઠેરની ઠેર રહે છે અને વર્ષો સુધી લોકો પોતાની સમસ્યાઓથી ઝઝૂમતા રહે છે, ત્યારે આ કેવી લોકશાહી તે સવાલ સ્વાભાવિક થાય છે. Bureau report, Nirmana News.